તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વિલોગમાં. તો હવે આવી ગયો છું ગેરેજમાં. તો વાગી ગયા છે હવે 8:30 જેવું થઈ ગયું છે સવારના. તો હવે વિલોગ ચાલુ કરું છું. તો હમણાં 2-3 દિવસથી મજા નહોતી એટલે વિલોગ હરખા નહોતો બનાવી શકતો. તો આજ થોડુંક મેળા આવ્યું છે તો આજે વિલોગ બનાવું છું. તો આજથી પાછું કર્યું છે વિલોગ બનાવવાનું ચાલુ. તો પહેલાં તો બધાને શુભ સવાર. અને વાગી ગયા છે 8:30 જેવું થઈ ગયું છે. તો હવે ગાડી સાફસૂફ કરી છે, જવું છે ગાડીને ગેરેજે બતાવવા. તો થોડોક અવાજ આવતો હતો ગાડીમાં, તો એટલા માટે ગાડીને સાફસૂફ કરી છે. તો હું પપ્પા લગભગ હમણાં જાય છે, તો પહેલાં તપાસ કરી જાઉં ગેરેજ ખુલ્લું હોય તો આજ બતાવવા જવું છે. કંઈક અવાજ આવતો હતો આગળથી એન્જિનમાંથી, એટલે બતાવવા જ આવી છે. તો ચાલો પછી વ્લોગમાં આગળ મળીએ. તો વ્લોગ જોતા રહેજો, પછી આપણે વ્લોગ આગળ વધારશું. તો હવે આવી ગયો છું ગેરેજમાં. તો હવે બતાવવા ગયો તો ગાડીને, તો ગાડીને પાછલા ટાયરના બેરિંગ પતી ગયા છે. ગેરેજ વાળાને બતાવ્યું તો પાછલા ટાયરના બે બેરિંગ પતી ગયા છે, એટલા માટે અવાજ આવતો હતો. તો હવે બતાવીને તો આવી ગયો છું, પણ આજે છે રવિવાર એટલે દુકાન બધી બંધ હોય એટલે માલ કાંઈ મળે નહીં, એટલે પછી ગાડી લઈને આવતો રહ્યો છું પાછો. તો હવે કાલે માલ, કાલે સોમવારે એનું કીધું છે, કાલે માલ મળે પછી સવારમાં મૂકી આવવાની છે, કાલે કરી દેશે. તો ચાલો હવે જાઉં છું વસ્તુ લેવા, પછી હું વિલોગ આગળ વધારશું આપણે. તો વિલોગ જોતા રહેજો. તો હવે જાઉં છું ઓમના ઘર બાજુ. તો હવે વિલોગ આગળ વધારું છું. વસ્તુ લઈને ક્યારનો આવી ગયો હતો, તો હવે પછી જમવા બેસી ગયો હતો. તો ચાલો પછી વિલોગ આગળ વધારશું. હવે પેલા અહીંયા પહોંચી જાઉં તો પછી આપણે વિલોગ ધીરે ધીરે આગળ વધારતા રહેશું. તો વિલોગ જોતા રહેજો.
તો હવે આવી ગયો છું ગેરેજમાં. તો હવે વાગી ગયા છે સાંજના 9, માથે 10 થઈ ગઈ છે. તો હવે વિલોગ આગળ વધારું છું. તો હવે આવી ગયો છું ગેરેજમાં. તો પછી મોડું થઈ ગયું હતું, વિલોગ આગળ વધારવામાં ટાઈમ નહોતો મળ્યો એટલે નહોતો વધાર્યો આગળ. અને પછી ઓમની ઘરે ગયો હતો, કારણ કે એક જગ્યાએ કામ હતું એટલે મેં કીધું થોડાક દિવસ કામે વયો જાઉં, એટલે પૂછવા ગયો હતો, પણ આજ બંધ હતું એટલે પછી પાછો આવતો રહ્યો હતો. તો ચાલો ટીવીએસ અંદર મૂકી દઉં, પછી આપણે વિલોગ આગળ વધારીએ. અને પછી ગાડીને બતાવવા ગયા હતા સવારે, તો ગાડીના પાછલા ટાયરના બેરિંગ ગયા છે, તો હવે કાલે જવાનું છે સવારે બદલાવવા બેરિંગ. અને સાયલેન્સરને બતાવવાનું છે, અવાજ આવે છે ને તૂટી ગયું છે નીચેથી. તો ચાલો હવે પ્લેજર અંદર મૂકવાનું છે તો એ મૂકી દઉં. કાલ પપ્પાને જવાનું છે મોડું, તો એને મૂકવા જવાના છે સવારમાં થોડેક લગી, કારણ કે એ ગાડી મૂકીને આવ્યા છે હાપોર. તો ચાલો હવે વિલોગ હવે અહીંયા કરું છું પૂરો. જો વિલોગ સારો લાગ્યો હોય તો લાઈક કરી દીજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બાજુમાં આપેલું બેલ આઇકન દબાવી દેજો અને એક નાની એવી કમેન્ટ કરી દેજો. તો હવે વિલોગને કરું છું પૂરો. જાઓ હવે જમીન પછી એડિટિંગ કરી નાખું વિલોગને અને અપલોડ કરી દઉં. તો મળીએ કાલના વિલોગમાં. તો ચાલો હવે પ્લેજર એક અંદર રાખવાનું છે તો એ રાખી દઉં. અને હજી કાકા આવ્યા નથી તો એ પછી આવીને રાખી દે લીવના. એનું પ્લેજર પડ્યું છે ઘર આગળ, તો એને રાખી દઉં. તો હવે પ્લેજરને અંદર મૂકી દીધું છે. તો ચાલો હવે વિલોગને કરું છું પૂરો. મળીએ કાલના વિલોગમાં.